અને મા બેન હોમી ખુલ્લી ગાળો બોલી અને કે દેવચંદ નો તું શેનો એ છે? અને આ ભાઈ આ કો ગયો, આ રહ્યો, આ રહ્યો, આણે બે લાફા માર્યા. આ રૂમ બંધ કરી અને હું ઓફિસના જે સોમવારની અમારી મુદત છે પ્રાદેશિક કમિશનરની, એ મુદતના માટે હું પૂછવા આવ્યો હતો. તો આ અહીંયા ગાડી કે તારી માનવ ઉઘાડી ગાળો બોલી આ શૈલેષભાઈ પટેલે. મનોજભાઈ દાદાગીરી આપી કે તું અહીંયા ગાડી આવે જ કેમ? નગરપાલિકા એ કોઈના બાપની જાગીર નથી કે કેમ આવે છે?
તારા સબૂત છે બધા બોલે એવું?
તમે ના કીધું કે તમે ના કીધું?
સબૂત છે, સબૂત છે તારા ભાઈ, સબૂત છે. જો મારી વિરુદ્ધમાં ખોટી વાત ના કર. સબૂત છે તારી પાસે? મારી વિરુદ્ધમાં ખોટી વાત નહીં કરવાની.
હા, દેખો દેખો,
તું ગમે તો દાદા હોય, ગમે તે હોય, દાદાગીરી તારી ઘેર કરવી.
આ ભાઈને કોઈએ ગાળો બોલી નથી.
હું તને બોલ્યો કશું? હું તને કશું બોલ્યો?
આ નગરપાલિકાનો કર્મચારી નથી.
એક શબ્દ બોલ્યો, એક શબ્દ બોલ્યો, હક ના કે પેલા અપશબ્દ બોલ્યો, હક ના કે પેલા.
નગરપાલિકાના એજન્ડા પરના.
તમે કેમ આ એવું ના કીધું તમે?
હા, મેં નહીં કીધું. ભાઈ, સબૂત હતો, મેં કશું નહીં બોલ્યો. તમે દેવચંદભાઈની વાત કરી.